ગોળ ગોળ મહેલ છે મારો, દરેક રૂમમાં રસ. જો મોઢામાં નાખશો તો થઈ જાશો મદ મસ્ત. બતાવો શું? આનો જવાબ છે જલેબી. આપવાથી ઘટતી નથી, કરો મન ભરીને દાન. લૂંટવાથી લૂંટાતી નથી, આપે તેનું વધે માન. બતાવો શું? આનો જવાબ છે વિદ્યા. એક મહેલ વીસ કોઠરી, બધા છે ફાટકદાર. ખોલો તો દરવાજા મળે, ના રાજા ના પહેરેદાર. બતાવો શું? આનો જવાબ છે ડુંગળી. એવું કયું ફળ છે જે કાચું હોય તો મીઠું લાગે છે અને પાકું હોય તો ખાટું લાગે છે? આનો જવાબ છે અનાનસ. બતાવો જરા, કયા પ્રકારનો બેન્ડ ક્યારેય સંગીત નથી વગાડતો? આનો જવાબ છે રબર બેન્ડ. એવું શું છે જે ખાવાથી વધે છે અને પીવાથી મરી જાય છે? આનો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે આગ. બતાવો જરા, એવો કયો કારીગર છે જે વગર પાણીએ ઘર બનાવે છે?
આનો જવાબ છે કરોળિયો. માથા પર કલગી પણ નથી હું ચાંદો, ગરજે વાદળ નાચે બંદો, બતાવો શું? આનો જવાબ છે મોર. તેલ વગર બળે છે, પગ વગર ચાલે છે, બતાવો તે શું છે? આનો જવાબ છે સૂર્ય. મને ઉપાડવો આસાન છે પણ ફેંકવો મુશ્કેલ છે, બતાવો હું કોણ છું? આનો જવાબ છે પાંખ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.